મસાલા ફરવાની આ સિઝન છે ત્યારે છોટા ઉદેપુરમાં મસાલામાં ભેળસેળ કરતી ફેક્ટરીનો કરવામાં આવ્યો પર્દાફાશ. મરચા પાવડરમાં અખાદ્ય કલર ઓલિયો રેઝિનથી થતી હતી ભેળસેળ. ગાંધીનગર અને છોટા ઉદેપુરની ફૂડ ટીમ દ્વારા ભેળસેળના કૌભાંડને ઝડપી પાડવામાં આવ્યું. બોડેલી તાલુકાના જોજવા ગામે તપાસમાં મળ્યું હતું અખાદ્ય મરચું. વેપારી ફૂડ સેફ્ટીનો પરવાનો મેળવ્યા વગર ચલાવતા હતા અહીં ફેક્ટરી. 25 કિલો અખાદ્ય કલર સહિતનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. અંદાજિત 6,20,000નો 4027 કિલોગ્રામનો મુદ્દામાલ કબજે કરાયો છે. અલગ અલગ મરચાના પાવડરના નમૂના લઈ લેબોરેટરીમાં મોકલી અપાયા છે. રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે અને આગળ ઝીણવટભરી તપાસ ચાલી રહી હોવાની સૂત્રો દ્વારા માહિતી પણ મળી રહી છે. ત્યારે આ સમગ્ર મામલો સામે આવતા સવાલ પણ થઈ રહ્યા છે કે ક્યાં સુધી ફેલાયેલો છે રાજ્યમાં ભેળસેળનો ગોરખ ધંધો? ગોરખ ધંધાના આ નેટવર્ક પર ક્યારે બોલાવાશે ધોંસ? ક્યાં સુધી આ રીતે લોકોના જીવ સાથે ગંભીર ખેલ ખેલાતા રહેશે? કોની રહેમ રાહે ભેળસેળિયાઓ બન્યા છે આ હદે બેફામ? ભેળસેળિયાઓ ખો ભૂલી જાય તેવો કડક કાયદો શા માટે નહીં? કોણ છે કે જે રાજ્યમાં ભેળસેળિયાઓને છાવરતા રહે છે? શું લાંચ લઈને આવા ભેળસેળિયાઓને ખુલ્લી છૂટ અપાય છે? આવા મહત્વપૂર્ણ સવાલ પણ થઈ રહ્યા છે આ નકલીના ચાલતા કાળા કારોબાર સામે.